લોકપ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતના કોંગ્રેસના વિજેતા લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોરે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ પાટણ ખાતે પધારી રહ્યા છે. સમગ્ર કોંગ્રેસનું મોવડી મંડળ તેમજ ઉત્તર ગુજરાતમાંથી કોંગ્રેસના મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ કાર્યકરો જોડાવાના હોય, સત્તર ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે પોતાના મત વિસ્તારના કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં પાટણ પ્રગતિ મેદાન ખાતે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ આપણા કોંગ્રેસના સાંસદ ને આવકારવા મોટી સંખ્યામાં પધારે અને આ કાર્યક્રમમાં જોડાય તેવું ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું.
આવનાર ઓગણત્રીસ તારીખના રોજ પાટણ મુકામે પ્રગતિ મેદાનની અંદર આપણા સૌના લોકપ્રિય સાંસદ એવા શ્રીમતી ગેનીબેન ઠાકોરને આપણે સૌ સાથે મળી સન્માન કરવા જઈએ અને ચાણસ્મા મત વિસ્તારના તમામે તમામ સર્વે સમાજના આગેવાનો તેમજ કાર્યકર મિત્રોને મારી નમ્ર વિનંતી કે આવો, આપણા લોકપ્રિય સાંસદને આપણે બધા સાથે જઈને એમનું સન્માન કરીએ, એમને બિરદાવીએ. ખૂબ મોટી સંખ્યાની અંદર બધા પધારો. હું પણ ત્યાં હાજર રહેવાનો છું. આપણું કોંગ્રેસનું મોવડી મંડળ પણ ત્યાં હાજર રહેવાનું છે. જિલ્લાનું મોવડી મંડળ, સમગ્ર ઉત્તર ગુજરાતના આગેવાનો અને કાર્યકરો જ્યારે હાજર રહેવાના હોય ત્યારે ચાણસ્મા વિધાનસભા પણ મોખરે રહે અને ખૂબ મોટી સંખ્યાની અંદર આવે એવી આપ સૌને મારી દિનેશ આતાજી ઠાકોર ધારાસભ્ય તરીકે આપને સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે.